Aravalli જિલ્લાના મોડાસા ખાતે અંત્રોલીથી અમદાવાદજતી ST બસનો દધાલિયા ગામે બસ રોકી મુસાફરોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. રોજબરોજ 140થી વધુ મુસાફરો બસમાં સવાર હોવાને લઈને ડેપો મેનેજરને વારંવાર રજૂઆત કરવામાં આવતા છતાં ધ્યાને લેવામાં ન આવતા મુસાફરોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. આરટીઓના નિયમ મુજબ મુસાફરોને ઠસોઠસ ભરી દેવામાં આવતા મુસાફરોને હાલાકી વેઠવી પડે છે. બસ ચાલકે બસ રોકવાની ઘટનાને લઈ ડેપો મેનેજરને જાણ કરી હતી. સ્કૂલ, કોલેજ અને તેના ટાઈમે વિદ્યાર્થીઓએ બીજી બસ ચાલુ કરાવવા તંત્ર પાસે માંગ કરી હતી, પરંતુ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની એવા અનેક સવાલો ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે.
અમે અધિકારીને રિપોર્ટ પણ બતાવેલો છે અને એમને જાણ કરી છે કે ભાઈ, આ પરિસ્થિતિ છે, આ બસની અંદર બસમાં પેસેન્જર આટલા ભરાય છે અને તમે આની તાત્કાલિક એમ કે ભાઈ તમે સોલ્યુશન લાવો એમ. રોજના અમારે અમુક સમયે 151, 52, 140. સ્થિતિ તો સાહેબ આરટીઓના નિયમ પ્રમાણે છે, પણ શું કરીએ, અમે અધિકારીઓને જાણ કરી છે. હવે અધિકારી જે રીતે સોલ્યુશન લાવે એ પ્રમાણે ચાલવાનું હોય છે. અમે રજૂઆત કરેલી છે.